મિત્રો, થોડા દિવસ પહેલા કચ્છમાંથી નકલી ઈડીના જે કર્મચારીઓ છે એ પકડાયા હતા અને આ પકડાયા અને ત્યારબાદ આઠ દસ દિવસ બાદ એક એવું કર કચ્છના પૂર્વ એસપી છે તેઓએ નિવેદન આપ્યું કે આજે આરોપીઓ પકડાયા છે તો તેઓએ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ સોરઠિયાના ને એની સાથે કનેક્શનને હોવાનું જે છે નિવેદનને આપ્યું. ત્યાર પછી આજે આમ આદમી પાર્ટીના જે આગેવાનો છે કચ્છમાં ગયા હતા અને ત્યાં આગળ જે પોલીસને એમને જે કંઈ રજૂઆત હતી એ રજૂઆતો કરી અને ગોપાલભાઈ ઇટાલિયાને એમનું કહેવાનું થતું હતું ખરેખર જો આરોપી અમને કંઈ આપ્યું હોય તો અમારી ધરપકડ કરો, અમારા નિવેદનને એ તમે નોંધો. એટલે ગોપાલભાઈની આજે કચ્છમાં ગયા હતા અને કચ્છમાંથી રિટર્ન વરી પાછા અત્યારે હળવદ જે છે પહોંચ્યા છે અને ગોપાલભાઈ આપણને હળવદમાં જ મળી ગયા છે. એમની સાથે થોડીક વાત કરી. ગોપાલભાઈ, આમ મોટા ભાગે નકલી નકલી બધું આપણે ઘણા સમયથી સાંભળી છે કે કોર્ટ પણ નકલી જે છે પકડાય છે, નકલી ઈડીના કર્મચારીઓ પકડાયા, પછી દસક દિવસ બાદ જે છે આખો નવો જ એનો વળાંક આવ્યો આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે કે ભાજપના આગેવાનો સાથે એ ઈડીનો જે નકલી કર્મચારી હતો એના ફોટા પણ સોશિયલ મીડિયામાં જે લોકો સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે અને જોયા છે, એમાં તમારું પણ નામ ઉછળ્યું છે. આજે તમે કીધું કચ્છ પૂર્વના એસપીને કે અમારે અમને જો કંઈ આપ્યું હોય કે અમારી સાથે કંઈ સંબંધ હોય, જોડાયેલા હોય તો અમારી પણ તમે ધરપકડ ન કરો. તમે સામે આ ચાલીને હાજર થવા ગયા હતા, શું કહો?
હવે થોડાક દિવસ પહેલા, એટલે કે બાર તેર દિવસ પહેલા, કચ્છમાંથી નકલી ઈડીની એક ટીમ આખી પકડાઈ અને એમાં અગિયાર જણાને પોલીસે ધરપકડ કરી લીધી એ જ દિવસે, સેમ ડે. અને મુદ્દામાલ કંઈક પિસ્તાલીસ લાખનો પણ પોલીસે રિકવર કરી લીધો, જેમાં સોના ચાંદીના દાગીના હતા, ગાડીઓ, મોબાઈલ વગેરે વગેરે બધું. એમ એક જ દિવસમાં આખો કેસ સોલ્વ થઈ ગયો પોલીસની ભાષામાં. પછી ભલે પબ્લિકને, મીડિયાને બતાવવા તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એવું બોલ્યા કરે, તો અમને ખબર છે, મેં નોકરી કરી છે એટલે. પણ આમની તપાસ પૂરી કહેવાય, આરોપી બધા પકડાઈ ગયા, મુદ્દામાલ બધો આવી ગયો. એ ઘટના પૂરી થઈ ગયા પછી આશરે દસ દિવસ પછી અચાનક ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ટ્વીટ કર્યું કે ઓલા દસ દિવસ પહેલા જે નકલી ઈડીમાં પકડાયા એ અગિયાર જણામાંથી એક વ્યક્તિ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ભૂતકાળમાં હતો, માટે આ આમ આદમી પાર્ટીવાળાએ કરાવ્યું છે અને આમ આદમી પાર્ટી આવી છે ને તેવી છે. પછી તો હર્ષ સંઘવીએ આવું ટ્વીટ કર્યું. હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યા પછી તરત જ પૂર્વ કચ્છ જિલ્લો, પૂર્વ પશ્ચિમ બે જિલ્લા છે, એટલે પૂર્વ કચ્છ જિલ્લાના એસપીએ એક વિડીયો બનાવ્યો, પ્રેસ કોન્ફરન્સ ન કરી, એક વિડીયો બનાવડાવ્યો ઓફિસમાં બેસીને, અને વિડીયોમાં એણે આરોપ કર્યો કે આ નકલી ઈડીની ટીમ જે છે એ જે કાંઈ પૈસાની આમ તેમ કરતી હતી એ બધા પૈસા એ પાર્ટીને આપતા હતા અને ગોપાલભાઈ ઇટાલિયાને આપતા હતા, એવો એકદમ વાહિયાત બે બુનિયાદ અને રાજકીય આરોપ એસપીએ અમારા ઉપર લગાવ્યો બે દિવસ પહેલા. તો ગઈકાલે તો રવિવાર હતો, આજે હું પોતે સામે ચાલીને, મને કંઈ પોલીસે તપાસમાં નથી બોલાવ્યો, નોટિસ નથી આપી, આરોપ ભલે લગાવ્યો પણ મને કંઈ બોલાવ્યો નથી, તોય હું તો નિર્દોષ છું એટલે હું સામે હાલીને આજે ગયો અને ચાર પાંચ કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેઠો. પીઆઈને હાથ જોડ્યા, પગે લાગવાનું બાકી રાખ્યું, એટલી વિનંતી કરી કે ભાઈ તમે પોલીસે મારા ઉપર આરોપ કર્યા છે કે આ પૈસા લઈ ગયા છે, આમ કર્યું છે, તો હવે હું સામે ચાલીને આવ્યો છું, તમે જે કાંઈ આરોપ લગાવ્યા છે એ બાબતે મારી પૂછપરછ કરો, મારું નિવેદન લખો, જે કાંઈ તમને પ્રશ્ન હોય પ્રશ્નો પૂછો, હું એનો જવાબ આપીશ, તમારે મને ક્યાંય તપાસમાં લઈ જાવ હોય તો હું સાથે આવીશ. ટૂંકમાં તમે જે આરોપ પોલીસે જે ગોપાલ ઇટાલિયા આમ આદમી પર આરોપ લગાવ્યા એની પૂછપરછ કરો, નિવેદન લખો, એવું ચાર કલાક રિક્વેસ્ટ કરી, છતાંય મારું નિવેદન ન લખ્યું, મારી તપાસ ન કરી, મને કાંઈ પૂછપરછ ન કરીને પીઆઈએ એક જ વાતનો આગ્રહ રાખ્યો કે તમે અમે તમને બોલાવ્યા નથી, તમે શું કામ આવ્યા, જવા દ્યો, તમે શું કામ આવ્યા, જવા દ્યો.
એ અમે વિડીયો એક સાંભળ્યો હતો, એમાં કોઈ પીઆઈ છે એ કહી રહ્યા છે કે આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે, જ્યારે તપાસના કામે જરૂર પડશે તો તમને પણ અમે બોલાવશું, અત્યારે તમને અમે બોલાયા નથી. એ વિડીયો તમે પણ જોયો હતો.
હા, મારું એમ કહેવાનું છે કે એસપી લેવલના અધિકારીએ રાષ્ટ્રીય પાર્ટી ઉપર આરોપ લગાવ્યો. અમે કોઈ ટપોરી ફપોરી નથી, માજી બુટલેગરો નથી, અમે ભણેલા ગણેલા માણસો છીએ. આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી છે, હું એનો નેશનલ જોઈન્ટ સેક્રેટરી છું, એટલે કે સમાજમાં પ્રતિષ્ઠિત કહી શકાય એવા હોદ્દા ઉપર હું કામ કરું છું. મારા ઉપર આરોપ જો એસપીએ લગાવ્યો હોય તો અમે એમ માનીએ કે જોઈ વિચારી સમજીને લગાવ્યો હશે. તો પછી જ્યારે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન જઈએ છીએ ત્યારે અમારા જ ઉપર આરોપ લગાવનાર પોલીસ અમારું નિવેદન કેમ નથી લખતી, પૂછપરછ કેમ નથી કરતા, અને અમે તમને નથી બોલાવ્યા? પણ તમે નથી બોલાવ્યા એ પ્રશ્ન નથી, પ્રશ્ન એ છે કે તમે આરોપ લગાવ્યો છે તો હું જવાબ દેવા આવ્યો છું. આ કોઈ કઈ લગ્ન પ્રસંગનો તો વ્યવહાર છે નહીં, બોલાવે તો જ જવાય. આ કોઈનું બેસણું નથી, કોઈનું સીમંત નથી, કોઈની સગાઈ નથી કે આમંત્રણ આપે તો જ જવાનું. તમે એટલે કે પોલીસે આરોપ લગાવ્યો તો હું આવ્યો.
તમારો એક સ્પષ્ટ, જ્યારે તમે ત્યાં પોલીસ સ્ટેશન ગયા એ પહેલાં મીડિયા સાથે વાત થઈ કે આ ગાંધીનગરથી આદેશો દેવાના ને એના કારણે એસપીએ આ વિડીયો બનાવ્યો, પ્રેસ કોન્ફરન્સ નહીં, એની ઓફિસમાં બેસીને એને વિડીયો બનાવ્યો, માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને બદનામ કરવા માટે કે મનોજભાઈ સોરઠિયાને બદનામ કરવા માટે થઈ અને આ આરોપ માત્ર ને માત્ર ગાંધીનગરથી આદેશો આપવામાં આવ્યા ને એટલા માટે જે છે એ લગાવવામાં આવ્યા છે.
કચ્છ પૂર્વ જિલ્લાના એસપીએ પોતાની ચેમ્બરમાં બેસી પોતાના કોઈ મળતિયા પાસે એક વિડીયો બનાવડાવ્યો અને એ વિડીયો માત્ર એક દોઢ મિનિટનો જ વિડીયો છે. કોઈ વ્યક્તિએ વિડીયો જોવે તો જોનારાને એમ લાગે કે કોઈ પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે અને મીડિયાવાળા એસપીને સવાલ પૂછે છે અને એસપી જવાબ આપે, એવું દેખાય, એવો ભ્રમ થાય, ભાસ થાય. હકીકતમાં એવું છે કે એક મળતિયા પાસે વિડીયો ઉતાવડાવડાયો અને એમાં ખાલી એક જ મિનિટમાં એટલું બોલે છે કે આમ આદમી પાર્ટીમાં પૈસા જતા હતા, ગોપાલભાઈ લેતા હતા, આ લેતા હતા, તે લેતા હતા, બસ આટલો જ વિડીયો. પછી આ વિડીયો એને આખો મીડિયામાં આપ્યો એસપીએ. તો મેં આજે જઈને એ જ કીધું કે તમે મારા પર આરોપ મૂક્યો છે તો હવે મને સવાલ પૂછો, મારી તપાસ કરો, મને પૂછપરછ કરો.
નહીં ગોપાલભાઈ, એસપી કક્ષાના માણસ જ્યારે આ રીતના આરોપ મૂકતા હોય તો પછી કંઈક તો એની પાસે આધાર પુરાવા હશે કે પછી હાવ એમણામ જ?
એની પાસે એક જ આધાર છે, ભાજપવાળાનો. ભાજપવાળાએ કીધું કે આવો આરોપ નાખો એટલે નાખી દીધો. ભાજપનો હાથો બને છે કચ્છના એસપી. આધાર હોત તો આજે એરેસ્ટ કરી લેવો જોઈતો તો મને એરેસ્ટ ન કરે તો મને આજે રૂબરૂમાં નોટિસ આપવી જોઈતી હતી. નોટિસ ન આપે તો મારું નિવેદન લખવું જોઈતું હતું. નિવેદન ન લખે તો મારી પૂછપરછ કરવી જોઈતી હતી. કાંઈ કરતા નથી. એનો મતલબ એમ કે આ કીચડ ફેંકે છે, અમારી ઉપર કીચડ ફેંકે છે.
એને એનો એક ફોટો સોશિયલ મીડિયામાં હતો, એમાં અરવિંદ કેજરીવાલને આ જે ઈડીનો જે કંઈ ટીમ છે પકડી એમાંનો એક વ્યક્તિનો, પછી વિનોદ ચાવડા કચ્છના સાંસદ, એની સાથે પણ એના ફોટોને વાયરલ થયા હતા.
કોનો?
એટલે એ અગાઉ આમ આદમી પાર્ટી સાથે કંઈ જોડાયેલો કંઈ ખરો એમ?
તમે એક વસ્તુ સમજો કે દરેક પાર્ટીમાં અનેક કાર્યકર્તાઓ જોડાયેલા હોય. એ ભાઈ હશે, હું તો નથી ઓળખતો, પણ હશે એ પાર્ટીમાં એમ માની લઈએ. પણ એનો મતલબ એવો છે કે મને પૂછીને કામ કરતો હતો. હર્ષ સંઘવીના ખભે હાથ રાખીને જેણે ફોટો પડાયો છે એ ડ્રગ્સ વેચતા પકડાયો. ખભે હાથ ક્યારે રાખી શકે? નાનો ભાઈ મોટો ભાઈ જેવા સંબંધ હોય ને તો ખભે હાથ રખાય. એ માણસ ડ્રગ્સ વેચતા પકડાયો તો હર્ષ સંઘવીએ શું તપાસ કરી? આ સુરેન્દ્રનગરનો ભાજપનો ચાલુ નગરપાલિકાનો કોર્પોરેટર નકલી સીબીઆઈ બનીને ફરતો હતો, પકડાયો. હર્ષ સંઘવીએ શું તપાસ કરી? ભૂપેન્દ્ર ઝાલા છ હજાર કરોડનું બૂચ મારીને ભાગી ગયો છે. હર્ષ સંઘવીએ એને એના હાથે એવોર્ડ આપ્યો આ બૂચ મારવા બદલની કામગીરીનો જ હશે, રામ જાણે. તો શું હર્ષ સંઘવીએ એમાં તીર મારી લીધા? જે કૌભાંડીઓ છે, જે તોડબાજો છે, જે બુટલેગરો છે, જે માફિયાઓ છે, એનું કશું જ ભાજપવાળા કરી લેતા નથી. આમ આદમી પાર્ટીને રોજ જાગીને બદનામ કરવાના નવા નવા ગતકડા ગોતી કાઢે છે અને એ ગતકડાના ભાગરૂપે હર્ષ સંઘવીએ અને કચ્છના એસપીએ ષડયંત્ર કર્યું અને એક વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવીને વોટ્સએપમાં મેલો. પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે વિડીયો બનાવીને બદનામ કરવાની કોશિશ કરી.
ગોપાલભાઈ, આ તમે જે વાત કરી ને આમાં આ ગંભીર વાત કહેવાય, કારણ કે આઈપીએસ કક્ષાનો અધિકારી, એસપી કક્ષાના અધિકારીઓ કોઈ આ રીતના વિડીયોને બનાવે ને વાયરલ કરે ને પછી, કારણ કે લોકોમાં એક એવું થાય ને કે ખરેખર આવું હશે એમ, તો પછી
જો એમાં એવું છે, આજે અમે પોલીસ સ્ટેશને ગયા, પછી ઘણા બધા મીડિયા મિત્રોએ પોલીસને એસપીને ફોન કર્યો અને પૂછ્યું કે ભાઈ ગોપાલ ઇટાલિયા આજે આવ્યો, તમે એનું નિવેદન લીધું આમ તેમ. તો એસપી એક જ વસ્તુ બોલે છે, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. ભાઈ તો તપાસ ચાલુ છે તો કોણે કંકોત્રી લખી હતી અમારું નામ લેવાનું? તપાસ પૂરી કરીને પછી કેવું હતું ને કે ગોપાલભાઈએ પૈસા લીધા છે કે નહીં. હવે તમે આરોપ લગાવી દીધો, ગંભીર આરોપ લગાવ્યો રાષ્ટ્રીય પાર્ટી ઉપર. અમે સામે ચાલીને જવાબ દેવા ગયા, પૂછપરછ અમારી કરો એમ કહેવા ગયા, તો એસપી કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, હજુ તપાસ ચાલુ છે, રિમાન્ડ ચાલુ છે. તો ચાલુમાં તમને કેમ ખબર પડી ગઈ ભાઈ આ બધી? પૂરું કરીને બોલવું જોઈતું હતું ને. અધવચ્ચેથી કોણે તમને એવું કીધું કે આ બધું બોલજો જૂઠી વાતો જાહેરમાં? અને જો તમે બોલ્યા, આરોપ લગાવ્યો એસપીએ, એનો કોઈ પુરાવો એસપી પાસે હોય તો એસપી આજે અમારી પૂછપરછ કરવી જોઈતી હતી. એટલે બે મોઢાની વાત છે એસપીની પોતાની. એટલે એસપી ભાજપનો હાથો બને છે. ભાજપવાળા મેડલ આપે કે ન આપે, પણ સરકાર બદલાશે તો અમારી જવાબદારી છે કે અમારે આનું જે કાંઈ એવોર્ડ બનતો હોય આપવો જ, એ અમારી જવાબદારી છે. કામ એટલું સારું કર્યું છે ભાજપનો હાથો બનવાનું, રાજકીય આરોપ લગાવવાનું. કમસે કમ પોલીસ એવું કહેતી કે આ જે નકલી ઈડીમાં પકડાયો છે ભૂતકાળમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર હતો, એટલું બોલતા તો એ વ્યવહારિક વાત છે, ઠીક છે ચાલો વાંધો નથી. પણ એનાથી એક ડગલું હટીને જાણે એસપી પોતે ભાજપનો હોદ્દેદાર હોય એમ આરોપ કરે છે.
નહીં ગોપાલભાઈ, એ જ કે રાજકીય આગેવાનો જે હોય છે એ તો એકાબીજા નેતા ઉપર કીચડ ઉથા ઉછાળતા હોય છે, આરોપો લગાડતા હોય છે, પરંતુ આ તો મોટી વાત કહેવાય કે કોઈ અધિકારી, માની લો કે તમારે કોઈ કોન્ટેક જ નથી કે અને કોઈ એસપી જો આ રીતના વિડીયો બનાવે, એટલે એસપી પોતે જો આરોપ લગાવતા હોય તો આ તો બહુ ગંભીર વાત કહેવાય ને.
હા બરાબર છે, હા બરાબર, હા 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 એસપીએ ક્યાં આમાં વચ્ચે પડવાની જરૂર છે? બિલકુલ ગંભીર વાત છે. એટલે જ અમે સામે આલીને ગયા ને, સામે આલીને પોલીસ સ્ટેશન આજે એટલે જ ગયા કે ભાઈ તમે આ આટલું હળાહળ અસત્ય બે બુનિયાદ જૂઠ કોના કહેવાથી બોલી રહ્યા છો? કોણ તમારા આકાશે જે તમને આવું જૂઠ બોલવા માટે કહે છે? અને તમને એટલા એવા તો શું મેડલ મળવાના છે કે આટલી હળાહળ જૂઠ વાત જાહેરમાં બોલો છો? એટલે તો ગયા સામે ચાલીને. તો મેં કીધું એમ ચાર પાંચ કલાક બેઠા, નો નિવેદન લીધું, નો પૂછપરછ કરી, નો નોટિસ આપી, નો ધરપકડ કરી. કેમ ભાઈ આરોપ લગાવો છો પૈસા ખાઈ ગયો છે, અને જ્યારે હામાં જઈએ છે તો તમારી પાસે જવાબ નથી.
આવતા દિવસોમાં જો ત્યાં આગળથી તમને કહેવામાં આવશે કે તમારું નિવેદન લેવાનું છે, તમે હાજર રહીજો, તો ગોપાલભાઈ સહકાર આપશે એમની કામગીરીમાં?
હું તો સહકાર આપવા જ ગયો હતો ને આજે, એણે લીધો નહીં સહકાર મારો.
હજુ તો આની અંદર તાલુકા કોર્ટ હશે, એટલે કે ટ્રાયલ કોર્ટ છે, સેશન્સ કોર્ટ છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, આયોગ છે, ઓલ ઇન્ડિયા સર્વિસ રૂલ્સ છે. મેડલ લેવાની જે બધી સપનાઓ છે ને એ સાઈડમાં પડ્યા રહેશે. ઘણી સિસ્ટમો છે આ દેશમાં. તો અમે અમે રાહ જોઈ રહ્યા છીએ કે ખોટા કાગળ કરો ને આવો કોર્ટમાં સામે જોઈ લઈશું. હું વકીલ છું, હું થોડો આઠ પાસ છું, હું ભણેલો માણસ છું. જોશું આપણે કોર્ટમાં દલીલ કરશું, કાયદા કાનૂનથી ચર્ચા કરશું. આ તો એને
નહીં ગોપાલભાઈ, થોડુંક એ આપણે સમજવું. તમે કીધું વકીલ છો, તમે ભણેલા ગણેલા છો, છતાંય આ લોકો આ રીતના આરોપ નાખી દે છે, તો ખરેખર જેની પાછળ કંઈ બ્રેકગ્રાઉન્ડ નથી, જે ભણેલા નથી, કાયદા કાનૂનમાં એટલી ખબર નથી પડતી, એ લોકોને આ રીતના ગમે ત્યારે કંઈ ફસાવી દે તો પછી તો માની જ લેવાનું ને કે એની પાછળ તો કંઈ છે જ નહીં એમ, એને ભોગવવાનું.
હા હા નહીં, ફસાવી જ દેશે. કેટલા એવા જૂઠા કેસોમાં ફસાવી દેવામાં જ આવે છે. ભાજપના નેતાની સામે તમે બોલો, ભાજપના નેતાનું ટ્વીટ કરો, ભાજપના નેતાને પ્રશ્ન પૂછો, ભાજપવાળાની સામે કંઈક તમે બોલો, ભાજપ પાસે કંઈક માંગણી કરો રોડ રસ્તા મતના ગટર નળની, તો તરત પોલીસ તમને ખોટા કેસમાં પકડીને પૂરી જ દેશે. મારી જેવા માણસનું જો ખોટી રીતે નામ લેતા હોય તો એક સામાન્ય માણસનું તો આ શું નહીં કરતા હોય. અમે અમને ખબર જ છે, સત્ય હકીકત જાણીએ છીએ કે જે લોકો ભાજપ સામે અવાજ ઉઠાવે એને આ લોકો પોલીસથી ડરાવે છે. પણ મેં નક્કી કર્યું છે કે હું આ લોકોથી ડરવાનો નથી. તમારે જે ખોટા કામ કરવા હોય, જે ખોટી એફઆઈઆર કરવી હોય, અમને જેલમાં પૂરવા હોય, કંઈ વાંધો નહીં, જીવતા રહીશું તો એક વખત જીતીને બતાવશું. બાકી જેલ બેલથી અમે ડરતા નથી. અમારો એવો માજી બુટલેગર નથી અમે કે અમે કંઈ દારૂ વેચતા નથી, ડ્રગ્સ વેચતા નથી, રેતી વેચતા નથી, પથ્થરો કાઢતા નથી, કોલસાની ખાણોમાં કામ કરતા નથી. અમે જનતાની વચ્ચે રહીને જનતાનું કામ કરીએ છીએ. તો અમારે ભાજપની સરકારથી કે ભાજપના જે કાંઈ હાથો બનીને કામ કરતા અધિકારી ડરવાની જરૂર નથી.
હવે પછી શું? આજ તો તમે ગયા હતા, એમને કીધું જરૂર પડશે ત્યારે બોલાવીશું. હવે પછી શું ગોપાલભાઈ?
એ એ તો એ નક્કી કરશે ને.
એમને
અમારે તો શું, અમે તો જઈ આવ્યા, એને ના પાડી. હવે જોઈએ શું કાગળ કરે છે, કઈ નોટિસ, કઈ અરજી, કઈ કલમ, કયો કાયદો, હું જોઈશ ને, આવે ત્યારે જોયું જશે.
રાજુભાઈ કરપડા પણ છે, આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખ છે ગુજરાત પ્રદેશના. રાજુભાઈ, તમે ત્યાં આગળ આજે હાજર હતા અને તમે તો અમે અહીંયા આગળ જોઈ છે આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં કે કોઈ અન્ય તાલુકા જિલ્લામાં ખેડૂતોના કંઈ પ્રશ્ન હોય તો ખાસ કરીને, અને આજ તમે ત્યાં આગળ પણ હતા અને કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનો એક ફોટાઓ માત્ર અને આવા જે એસપી કક્ષાના અધિકારીઓ જો આ રીતના આરોપો લગાવતા હોય તો આ તો બહુ ગંભીર વાત કહેવાય.
જે હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી છે, આમ માની શકાય કે હર્ષભાઈ પોતે રાજકીય માણસ છે, એ તો કોઈના માટે એલફેલ બોલશે, કોઈને ખરાબ ચિતરવાના પ્રયત્ન કરશે, એ રાજકીય માણસ છે.
પરંતુ જે પૂર્વ કચ્છના એસપીએ જે કૃત્ય કર્યું છે, આ કૃત્ય આવનાર સો વર્ષ સુધી ખાખી વર્દીને કોઈ પણ વોશિંગ પાવડરથી ધોઈએ તો દાગ ન જાય, આવડો દાગ કચ્છના પૂર્વ એસપીએ પોલીસ વિભાગને લગાવ્યો છે. રાજકીય માણસ કોઈ કૃત્ય કરશે તો સમજી શકાય, પણ જ્યારે પોલીસનો માણસ અને એ પણ એસપી દરજ્જાનો માણસ, હું માનું છું કે આવનાર વર્ષો વર્ષો સુધી આ ઘટનાને ઇતિહાસ યાદ રાખશે. કોઈ એક રાષ્ટ્રીય પાર્ટીના રાષ્ટ્રીય નેતાને ખરાબ ચિતરવા માટે સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ નકલી ઈડીમાં પકડાયેલા માણસ સાથે જોડી દેવો, એને પૈસા આપ્યા છે, પાર્ટીને ચલાવવા ફંડ આપ્યું છે, આવી બે બુનિયાદ વાતો કરી અને કોઈ નેતાને ખરાબ ચિતરવાના જે પ્રયત્નો થયા છે એસપી દ્વારા, એ આવનાર સમય ક્યારેય નહીં ભૂલે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને જે કાંઈ ગોપાલભાઈ અને મનોજભાઈના સમર્થકો છે, આમ આદમી પાર્ટીના સમર્થકો છે, એની સાથે સાથે જે પ્રમાણિક લોકો ગુજરાતમાં છે, ખૂબ આક્રોશ સાથે આજે એસપી સામે આક્રોશ ઠાલવી રહ્યા છે કે ખરેખર જ્યારે આવા કોઈ પ્રમાણિક વ્યક્તિને પણ કોઈ જ પ્રકારનું લેવા દેવા નથી, માત્ર એક ફોટો એની સાથે આવવાથી જો આવડા મોટા દાગ લગાવવામાં આવતા હોય તો સામાન્ય લોકો સાથે શું થશે? આજે ગોપાલભાઈ ઇટાલિયા સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ત્યાં પૂર્વ એસપી પૂર્વ કચ્છની અંદર ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશને જે આઈઓ તપાસ ચલાવે છે ત્યાં રજૂઆત કરવા માટે ગયેલા. વારંવાર ચારથી પાંચ કલાક સુધી સતત રજૂઆત કરી, રિક્વેસ્ટ કરવામાં આવી, ત્યારબાદ પણ એક જ રટણ હતું સાહેબનું કે અમે આગળ જરૂર પડશે તો બોલાવશું, અમે ક્યાં તમને બોલાવ્યા છે, અમે ક્યાં કહ્યું હતું કે તમે આવો છો, અમે થોડી તમને નોટિસ આપી છે, અમે તો બોલાવ્યા જ નથી. અમે જ્યારે ખુલીને કહ્યું ખરેખર એસપી સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરી હતી તો આનો જવાબ પણ અધિકારીઓ પાસે નથી. મતલબ સાફ હતો કે જે દેખાઈ રહ્યો છે વિડીયો, આ વિડીયો પ્રેસ કોન્ફરન્સનો નથી. આ વિડીયો એક રૂમમાં ચાર દિવાલની વચ્ચે એક માણસને સાથે રાખીને બનાવવામાં આવ્યો છે અને કોઈ વ્યક્તિને દેખાડવા માટે બનાવવામાં આવ્યો છે અને એની આગળ પાછળ કાંઈ નથી દેખાતું. કોઈ પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ તો એનું પાયાનું મંડાણ પણ આપણે કરતા હોઈએ છીએ અને આરોપી પકડાયા પછી સાતમા દિવસે કે આઠમા દિવસે પ્રેસ કોન્ફરન્સ થાય છે, જેમાં પ્રેસ કોન્ફરન્સનું એક નાટક, ટૂંકમાં પ્રેસ કોન્ફરન્સ તો નહોતી જ, પણ સાતમા કે આઠમા દિવસે એસપી સાહેબ સામે આવે છે અને સાત આઠ દિવસની તપાસમાં શું ખુલ્યું એ કાંઈ જ આવતું નથી. માત્ર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયાને ખરાબ ચિતરવાના પ્રયત્નો થાય છે. તો આઠ દિવસની અંદર તપાસ દરમિયાન આજ મળ્યું. અગિયાર દિવસના રિમાન્ડ હતા, વચ્ચેથી આઠમા દિવસે એસપી સાહેબ શા માટે આવ્યા, શા માટે આ વિડીયો ફરતો કર્યો? વિડીયો ફરતો કર્યો તો આઠ દિવસમાં માત્ર આટલી જ તપાસ હતી? ઘણા બધા સવાલો એસપી સાહેબના વિડીયો પરથી થાય છે. જ્યારે ગોપાલભાઈ ગૃહમંત્રી વિશે નિવેદનો કરતા હતા ત્યારે પણ ગૃહમંત્રીને, મને એવું દેખાય છે, ગૃહમંત્રીને કાંઈક ને કાંઈક આંચકો લાગ્યો છે, એટલે એક રાજકીય સ્ટન્ટ ગૃહમંત્રીએ કર્યો અને એસપી સાહેબ એનો હાથો બનીને કામ કર્યું.
એટલે ફોટો આપણે વાત પાછા કે ફોટો આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે ઈડીનો જે નકલી કર્મચારી એની ટીમનો સભ્ય પકડો એનો છે, પછી ભાજપના આગેવાનો સાથે ફોટાની છે, એ આપણે જોયા બધાએ.
આજે કોઈ પણ નેતા આવતા હોય છે તો એની સાથે ફોટો પડાવવા, જેવી રીતે ભાઈએ ગોપાલભાઈએ કહ્યું કે ભાજપના ઘણા બધા એવા નેતાઓ છે કે જેની સાથે ડ્રગ્સમાં પકડાયેલો, દારૂમાં પકડાયેલો વ્યક્તિ હોય જેની સાથે ફોટો પડાવેલો. હું સુરેન્દ્રનગરથી આવું છું, સુરેન્દ્રનગરમાં સીબીઆઈ ઓફિસર તરીકે પકડાયા હોય એવા ચાલુ નગરસેવક છે, આજ પણ ભાજપના નગરસેવક તરીકે એ ચાલુ છે, તો એની પર પણ કાર્યવાહી થઈ.
તમે તમે જે વિસ્તારમાંથી આવો છો ત્યાં
બિલકુલ બિલકુલ સુરેન્દ્રનગરના વઢવાણમાંથી ચૂંટાયેલો વ્યક્તિ આજે પણ નગરસેવક તરીકે ચાલુ છે, જે સીબીઆઈ ઓફિસર બનીને ફરતો હતો અને પકડાયો છે. તો જ્યારે કોઈ બહારથી નેતા આવતા હોય છે તો એની સાથે તો કોઈના ને કોઈના ફોટા હશે, એ ઓળખતો નથી કે મારી સાથે ફોટો પડાવ્યો એ ખરેખર કેવો માણસ છે, શું છે, આવું કાંઈ નથી હોતું. આ તો એવી વાત થઈ, આજે તો ઈડીમાં પકડાયેલા માણસ સાથે ગોપાલભાઈને જોડી દીધા. ચોરીના પૈસા હું ગોપાલભાઈ ઇટાલિયાને આપતો હતો તો ગોપાલભાઈને એમાં પણ આરોપી બનાવી દો, અરવિંદજીને આપતો હતો એને આરોપી બનાવી. સીધી વાત એ છે કે આમ આદમી પાર્ટીના નેતાને ખરાબ ચિતરવા માટે નિમ્ન કક્ષાનું જે કૃત્ય કહી શકાય, જેને ખરેખર ગુનાહિત કૃત્ય કહી શકાય, આ કૃત્ય એસપી સાહેબે કર્યું છે અને આવનાર સમય એને યાદ રાખશે.
તમે બધા ટૂંકમાં સાથે છો, ગોપાલભાઈની સાથે, મનોજભાઈની સાથે, કે પછી આપના બીજા કોઈ કાર્યકર્તાઓ પર આ રીતના ખોટા જે કંઈ જો આરોપોને લગાવતો હોય એની સાથે?
આજે માત્ર બસોથી અઢીસો લોકોનું ટોળું હતું. આવનાર સમયમાં અમારા નેતાને બચાવવા માટે હજારોની સંખ્યામાં કચ્છમાં કે હજારોની સંખ્યામાં કોઈ પણ જગ્યાએ અમારા નેતાઓને બચાવવા માટે જવાનું થશે તો આમ આદમી પાર્ટીના દરેક તાલુકામાંથી અને ગામડે ગામડેથી કાર્યકર્તાઓ ઉમટી પડશે. જરૂર પડશે તો દિલ્હીથી રાષ્ટ્રીય નેતાઓ પણ આવશે. પણ ખરેખર આમ આદમી પાર્ટીને દબાવવાના અને કચડવાના જે ભાજપ દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે એમાં ભાજપને ક્યારેય અમે સફળ નહીં થવા દઈએ. અહીંયા નીડર, ઈમાનદાર અને ક્રાંતિકારી કાર્યકર્તાઓ જે ખરેખર સંઘર્ષ કરી શકે છે, આવા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના એક પ્લેટફોર્મ પર ભેગા થયા છે. આ કોઈનાથી ડરવાના નથી. આવનાર સમયમાં ભાજપ કોઈ પણ તાકાત લગાવે, આમ આદમી પાર્ટીનો કાર્યકર પ્રમાણિકતાથી એનો જવાબ આપશે.
ગોપાલભાઈ, અંતમાં એક સવાલ, સરકાર ભાજપની છે, એસપીએ જે તમારી ઉપર આરોપ જે લગાયા છે અને ખરેખર જો સાચા હોય તો પછી તપાસ કરે અને તપાસમાં તો ખુલશે, પૈસા આપ્યા છે તો એ જરૂરી જે કંઈ આધાર પુરાવા છે એ બધાય પણ રજૂ થશે, શું કહો?
પણ આધાર પુરાવા હોત તો આજે જ પકડી લેત ને, આજે જ મારું નિવેદન લેત, આજે જ મારી પૂછપરછ કરે. કોઈ આધાર પુરાવા હોય તો આજે શું કામ મારું નિવેદન ન લીધું, મને કોઈ પ્રશ્ન ન પૂછ્યો, મને કંઈ એરેસ્ટ ન કર્યો? કચ્છ પૂર્વના એસપીએ સો એ સો ટકા ને હજાર ટકા ભાજપનો હાથો બનીને કામ કર્યું છે, હજાર ટકા.
આ આખી ઘટનામાં આમ આદમી પાર્ટીને કંઈ લેવા દેવા જ નથી. જે માણસનો ફોટો આમ આદમી પાર્ટીના નેતા ઈશુભાઈ હોય કે બીજા આગેવાન સાથે મળી આવ્યો છે, પાછો એનો ફોટો ભાજપના સાંસદ સાથે છે, તો એનો એક અર્થ નીકળે કે આ માણસ બધે જ ફોટા પડાવવાનો શોખીન છે, એવું બની શકે. કેમ કે એનો પાછો પોલીસ આરે ફોટો છે, પીઆઈ આરે ફોટો છે, પાછો એનો લોક જનશક્તિ પાર્ટીના નેતા આરે ફોટો છે, દિલ્હીમાં નેતાઓ આરે, મતલબ ચારો તરફ આના ફોટા છે. એનો એક મતલબ છે કે ઈ ભાઈ ફોટો પડાવવાનો શોખીન હશે બધી પાર્ટીના નેતાઓ સાથે. પણ ફોટા ફોટામાં એક મોટો ફરક છે કે હર્ષ સંઘવીના ખભે હાથ રાખીને ફોટો પડાવો એ આત્મીય સંબંધ બતાવે છે, અને કોઈ મોટો નેતા ક્યાંક સભામાં, સરઘસમાં, રેલીમાં, જાહેરમાં મળી જાય, ધક્કા મૂકીમાં આમ ફોટો સેલ્ફી પડાવી લેવી એ અલગ મુદ્દો છે. એવો ફોટો ગમે એની હારે હોય, પણ આમ ખભે હાથ રાખીને તો આપણો ભાઈ જેવો માણસ હોય એ જ પડાવીએ કે ને ફોટો. આ જે વ્યક્તિ છે એનો કેજરીવાલ સાહેબ સાથે ફોટો છે, ત્યાં ટોળામાં રસ્તેથી આમ ચાલતા જતા હોય કેમ વચ્ચે ઘૂસીને કોઈક ફોટો પડાવી લે, અને ભાજપના સાંસદની ઓફિસની અંદરનો ફોટો છે. તો ઓફિસની અંદર જવા માટે પરમિશન જોઈએ, કોઈ કોન્ટેક્ટ જોઈએ, કંઈક ઓળખાણ બોળખાણ હોય તો જ હોય. ગમે એ મોટા નેતાની ઓફિસમાં કોઈ પણ માણસ જઈ ન શકે. જસદણમાં ભાજપના જે બળાત્કારી હતા, ગેંગ રેપ કરવાવાળા, એનો ફોટો હર્ષ સંઘવીની ગાંધીનગરની ગૃહમંત્રીની ઓફિસમાં એની સાથે હતો. તો ગૃહમંત્રીની ઓફિસમાં જવું હોય એપોઇન્ટમેન્ટ લેવી પડે, પરમિશન લેવી પડે, એના પીએસસી એની કંઈક કોર્ડિનેશન કરવું પડે. તો ઓફિસ સુધી જે માણસ પહોંચી શકતો હોય એ માણસને ગૃહમંત્રીને કંઈક ઓળખાણ હોય તો જ ઓફિસ સુધી જવા મળે, નહીંતર જેને તેને જવા નથી મળવાનું. એ સિવાય વડોદરાની અંદર બળાત્કારની ઘટના થઈ, રાજકોટનો અગ્નિકાંડ થયો, એના ફોટા કોની સાથે હતા? અગ્નિકાંડના જે આખું બનાવ્યો લાક્ષાગૃહ જેણે બનાવ્યું, એના ફોટા કોની સાથે હતા? તમે વિચારો કે આ મોરબી દુર્ઘટના બની, એના ફોટા કોની સાથે હતા? કોણ આવ્યું હતું બધું ત્યાં ફોટો સેશન કરાવ? તો ગુજરાતમાં જેટલા બળાત્કારી, જેટલા ખનીજ માફિયા, જેટલા બુટલેગરો, જેટલા વ્યાજ માફિયાઓ, જેટલા તોડબાજો, જેટલા કટકીબાજો, જેટલા ભેળસેળિયાઓ છે, એ તમામના ફોટા ભાજપના એક એક નેતા સાથે મળશે. જેટલા તોડબાજો, જેટલા માફિયા, જેટલા બુટલેગર, જેટલા ડ્રગ્સના પેડલરો, જેટલા કટકીબાજો, તમે ગુજરાતનો કોઈ છેડો નહીં મળે બાકી કે જ્યાં અસામાજિક તત્વો હોય અને એનો ફોટો ભાજપના નેતા હારે ન હોય. જિલ્લા પંચાયતવાળા હારે ફોટો પડાવશે, જિલ્લાના પ્રમુખ હારે પડાવશે, પ્રદેશ પ્રમુખ, મંત્રી, ધારાસભ્ય, આ તે. આખા ગુજરાતના ગુંડાઓ, લુખ્ખાઓ, બેફામ અપરાધ કરનારા લોકોના ફોટા જે ભાજપની આખી પાર્ટી હારે છે, આખું મ્યુઝિયમ બને એમ છે, એ ભાજપ પાર્ટીના નેતાઓ બેશરમ બનીને અમારા ઉપર આરોપ કરે છે.
તો ગોપાલભાઈ, એવું માનો છો ગૃહમંત્રી હર્ષ સંઘવીને કારણે આ તમારી ઉપર આરોપ મૂકવામાં આવ્યો હોય ને તપાસનો આજે દસમો દિવસ છે રિમાન્ડનો લગભગ, તો એમાં બીજું કંઈ નવું ખુલ્યું?
નવું તો બનાવીને ખોલે તો ખુલે, સત્યમાં તો કંઈ છે નહીં. એ લોકો કંઈક વાર્તા બનાવે, કંઈક ષડયંત્ર બનાવે, કંઈક આયોજન કરે અને હવે પછી સાચા ખોટા નકલી અસલી પેપરો બનાવીને કંઈક ખોલવાની કોશિશ કરે તો કંઈક ખુલે, પણ એ ખોલશે તો અમે પાછું કંઈક નવું પાનું ખોલીશું, નવી કંઈક ચિત્ર ખોલીશું. એમ કંઈ થોડું કંઈ ડરી જવાનું છે ભાજપવાળાથી? ચોર બધા એમની પાર્ટીમાં છે, અમે થોડા ચોર છીએ, અમે એનાથી બીવાના છીએ. બુટલેગરો એમની પાસે છે, અમે નથી બુટલેગર કે અમે ડરી જઈએ. એટલે મારું એક જ કહેવાનું છે કે આ આખી કચ્છની નકલી ઈડીની ઘટનામાં ભાજપના લોકોએ એસપીને હાથો બનાવી અને આમ આદમી પાર્ટીને ખરાબ ચિતરવાનો એક નિષ્ફળ દુષ્પ્રચાર કર્યો છે.
તમે અમે આજે એક વિડીયો જોયો અમે તમારો, એમાં તમે કહેતા હતા જે પોલીસના અમુક અધિકારીઓ છે કે ખનીજના ધંધાઓ ચાલવા દેતા હોય, દારૂના ધંધા ચાલતા હોય, આવા જે કંઈ ગેરકાયદેસર ધંધાઓ, તો ગોપાલભાઈ આવા જે અધિકારીઓ છે એનું સ્ટિંગ કરશો ખરા આવતા દિવસોમાં કે એમના નાક નીચે કે એમના હાથ નીચે જે કંઈ આવા ધંધાઓ ચાલુ છે એનું?
એમાં બે વાત સમજવા જેવી છે. મેં પોલીસમાં નોકરી કરી છે, મને ખબર છે કે દરેક પોલીસ સ્ટેશનમાં પીઆઈના, એસપીના, એસીપીના, ડીસીપીના, એસપીના વહીવટદારો હોય છે અને આ વહીવટદારો કેવી રીતે કેવી સિસ્ટમથી કામ કરે એ મને, હું પોલીસમાં હતો એટલે ખબર છે, મારે કોઈને પૂછવા નથી જવાનું. તમામ જિલ્લામાં, જેમ કે સુરેન્દ્રનગરમાં છીએ તો આ રેતી બેફામ કાઢે છે હળવદ ધાંગધ્રામાં, આપણને નથી ખબર કોની રહેમ નજર નીચે નીકળે છે. સુરેન્દ્રનગરમાંથી કાર્બોસેલ કાઢે છે, નથી પોલીસને ખબર? કચ્છની અંદર આજ જે એસપીએ આમ આદમી પાર્ટી ઉપર વાહિયાત આરોપો લગાવ્યા એ જ એસપીના નાકની નીચે ઓઇલની લાઇનમાંથી કોણ હાઈવે ઉપર ઓઇલ ચોરી કરે છે અને હાઈવે ઉપર શું કટિંગ થાય છે નથી ખબર બધાને? કેટલી સોપારીની દાણ ચોરી થાય છે કચ્છમાં, ત્યાં ગાંધીધામમાં નથી ખબર? તે જગ્યાએ ઇમ્પોર્ટન્ટ સિગરેટની કે બીજી જે કાંઈ પણ એક્સપોર્ટ ઇમ્પોર્ટ થાય છે કંડલા પોર્ટ પર, ત્યાં શું બે નંબરના ધંધા થાય નથી ખબર? તો દરેક જિલ્લો લઈ લો, અમરેલી જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લામાં સફેદ પથ્થરની ખાણો છે, તો કયા ભાજપના માણસો સફેદ પથ્થરો કાઢે છે નથી ખબર? જંગલ વિસ્તારમાં જંગલ માફિયા છે. તો તમામ વિસ્તારમાં ભાજપના માણસો અથવા ભાજપ સમર્થિત ગુંડાઓ, લુખ્ખાઓ, બુટલેગરો, તોડબાજો, માફિયાઓ આ બેફામ બનેલા છે અને બધું જ પોલીસની નજર નીચે નહીં. કોઈ એમ કે પોલીસની નજર નીચે આવું થાય, નજર નીચે નથી થતું, ભાગીદારીમાં થાય છે, પાર્ટનરશીપમાં થાય છે, અમે જાણીએ છીએ. એટલે મારું એટલું જ કહેવાનું છે કે કચ્છ પૂર્વના એસપી આવી રીતે ભાજપનો હાથો બનવાના બદલે એને જે કાંઈ સરકારી ડ્યુટી છે એ બજાવે, એમાં જનતાની ભલાઈ છે. બાકી ભવિષ્યની અંદર પછી સ્ટિંગય કરવું પડે ને આમાં તો રાજનીતિ છે ભાઈ, શું થાય એનું કાંઈ નક્કી નહીં.
તો મિત્રો, આ હતા ગોપાલભાઈ ઇટાલિયા કે આજે કચ્છમાં ગયા હતા ને હળવદ આપણને મળ્યા, એમની સાથે વાત થઈ, એમને જે ગંભીર જે આરોપો છે એ પણ મૂક્યા છે કચ્છ પૂર્વના એસપી ઉપર ને એમનું ખાસ એ કહેવાનું થાય છે કે જે નકલી આખી ટીમ પકડી છે અને આમ આદમી પાર્ટી સાથે કંઈ જ લેવા દેવા છે નહીં અને જે આરોપો મૂકવામાં આવ્યા છે એનો પણ આવતા દિવસોમાં આમ આદમી પાર્ટી જે છે એ જવાબ પણ આપવાની છે. આભાર મિત્રો, અમારી સાથે જે જોડાયા તમામનો.